તો આજે હું છે ને દેરાણી જેઠાણીને બેયને છે ને એક એક પ્રશ્ન પૂછું છું. પ્રશ્ન એવો છે કે આપણે સરકારી સ્કૂલમાં ભણી તો સારું કહેવાય કે પછી પ્રાઇવેટ સ્કૂલમાં ભણી તો સારું કહેવાય? પેલા ભાભી તમે કયો જી ને.
જો સરકારી સ્કૂલ છે ને એ સાચી સ્કૂલ કહેવાય. આ તો અત્યારે પ્રાઇવેટ તો હજી હમણાં આવી છે, હજી નવી નવી છે, એમ કે ને કે 10, 15, 20 વર્ષ થયા હશે. હવે તમે પહેલાંના અત્યારે જે બધી અધિકારીઓ છે ને, જે બધા મોટા મોટા ઓફિસરો હોય, ડૉક્ટરો હોય, અધિકારીઓ, એ બધાને એક વખત પૂછજો ક્યાં ભણ્યા હતા.
હા,
એ બધા ભણ્યા તો સરકારીમાં જ હશે ને.
એ તો તમારી વાત સાચી છે કે અત્યારે જે બધા મોટા મોટા થઈ ગયા હોય એ એના ટાઈમમાં ભણ્યા હોય ને ત્યારે પ્રાચી સરકારી સ્કૂલમાં જ ભણ્યા છે ને અત્યારે આજે એટલે એ બધા મોટા પદ ઉપર મોટા હોદ્દા અને મોટા મોટા પગારો બધાય કમાય છે ને ધબધબાટી બોલાવે છે.
તો હા, તો પછી
પણ ઈ વાત તો સાચી છે, પણ મારું કેવું એવું છે કે પ્રાઇવેટમાં બી જો તમે મૂકો ને તો પ્રાઇવેટની એવું છે કે તમે ત્યાં જે છોકરા હોય ને એ નવી એક્ટિવિટી ને નવી વસ્તુઓ શીખે છે, તમને સરકારીમાં શીખવા નથી મળતું.
તો એવું કોણે કીધું સરકારીમાં તો?
ના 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 ના, અત્યારે છે ને સરકારી સ્કૂલમાં જે એક્ટિવિટી થાય છે ને એ જ બધાયની કોપી અત્યારે પ્રાઇવેટ વાળા કરે છે.
કેમ કે પ્રાઇવેટમાં જો સ્વિમિંગની એક્ટિવિટી હોય, સ્કેટિંગની એક્ટિવિટી હોય, જે સ્વિમિંગ તો અત્યારના જમાનામાં એકદમ જ ઓલું થઈ ગયું છે.
પણ તો એમ નથી, પણ પ્રાઇવેટમાં છોકરા ભણે એટલે સ્વિમિંગ ને એવું આવડે તો એનાથી હું છોકરા હોશિયાર થાય?
હોશિયાર નહીં, એને બીજી અધર એક્ટિવિટી કરવા મળે એમ. ભણવાનું તો છે હોય જ સાથે, પણ સાથે અધર એક્ટિવિટી બી કરવા મળે એમ મારું માનવું.
તો ભાભી આ બાબતે તમારું શું કેવું છે?
ના ના, હું એવું નથી માનતી હો. સરકારી સ્કૂલના છોકરાઓ હોય ને એને એક વખત તમે ઇંગ્લિશમાં પૂછજો તોય જવાબ દેશે, ગુજરાતીમાં પૂછો તોય જવાબ દેશે, હિન્દીમાંય દેશે. હવે આ પ્રાઇવેટ વાળા ઇંગ્લિશ મીડિયમ વાળા છોકરાઓને તમે પૂછો ને કે 59 એટલે કેટલા, તો એ બોલશે. બાકી એમ કહો ને 59 એટલે કેટલા, તો એ મમ્મી કેટલા થાય 59 એટલે? હવે આવું છે બધું, બોલો.
હા, એટલે પ્રાઇવેટમાં ભણતા હોય એને એમ જ હોય કે જે ભણતા હોય એટલું આવડે, બીજું કઈ બહારનું જ્ઞાન ન આવડે.
પણ અત્યારે તો હવે આપણે પ્રાઇવેટ સિવાય કોઈ ઓપ્શન જ નથી.
હા
આપણે મૂકીએ તો અમે તો અમારા છોકરાઓને પ્રાઇવેટમાં જ મૂકવાના છીએ, કેમ કે
હા, હવે ક્યાં આમાં તમારે કોઈ ઓપ્શન બાકી જ રહ્યું છે? બાકી અત્યારે જો સરકારી સ્કૂલમાં તમે જાઓ ને તો તમને ખબર પડે કેવી કેવી ફેસિલિટી ને એની સ્કૂલ તો તમે જોવો. અને એમ નહીં, હું શું કહું ખબર છે કે 1થી 12 ધોરણ સુધી શું કરશે પેરેન્ટ્સ બધાય કે તમને પ્રાઇવેટમાં દોડશે કે મારે પ્રાઇવેટ સ્કૂલમાં બેસાડવા, અને જેવું 12મું પૂરું થશે ને એટલે સરકારી કોલેજ ગોતવા જશે કે મારા છોકરા.
હા હા, એ વાત સરકારી કોલેજ એટલે ફી ન ભરવાની થાય અને ફ્રીમાં પતી જાય. કોલેજ સરકારીમાં કરવી છે પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણાવવા છે, એટલે આ કાંઈ લોજિક સમજાતું નથી. પણ ગમે એ ગમે ત્યાં છોકરા ભણતા હોય પણ છેલ્લે તો છોકરું છે ને હોશિયાર ક્યાં થવાનું છે?
હા, અને હોશિયાર તો જો હું તો એમ જ કહું કે તમે પ્રાઇવેટમાં કે સરકારીમાં કે ગમે ત્યાં બેસાડો, પણ તમારા છોકરામાં જો કંઈક એમ કે ને કે રામ હશે ને તો આગળ શ્યામ સુધી પહોંચશે. બાકી તો સમજી જ લેવાનું કે ગમે ત્યાં
પછી તો
ઈ વાત તો સાચી
બેસાડો.
ભણે ભણે ગમે ત્યાં, સરકારીમાં ભણે કે પ્રાઇવેટમાં, પણ
છે. હા,
હમ.
છોકરા અંદરથી હોશિયારવાળા હોવા જોઈએ, ધગસવાળા હોવા જોઈએ, પછી તો ગમે ત્યાં માથા કાઢી લે. હવે અત્યારે જે પણ ગમે ઈ મોટા મોટા નામ ગમે ઈ લઈ લ્યો, આપણા દેશના ગમે એટલા મોટા નામ હશે, એ જ્યારે નાના હોય ત્યારે તો પ્રાઇવેટનો પી હોતય ક્યાંય હશે નહીં અત્યારે ક્યાંય.
ઈ તો નહોતો જ, પણ પણ હવે અત્યારના પ્રાઇવેટનો જ જમાનો આવ્યો છે અને બધા પ્રાઇવેટમાં જ મૂકે છે, ગમે એ તમે કયો, અને એમાં બધી એને એક્ટિવિટી મારા હિસાબે તો એને પ્રાઇવેટમાં જ મૂકે.
હા.
ના ના, એવું નથી, ઘણા સરકારી વાળા સરકારીમાંય મોકતા હોય છે.
હા,
એટલે આ બાબતે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરો જીને.
ધવલભાઈ, ભાભી એમ કહે છે કે વરરાજાને ગિફ્ટમાં આપણે શું દેવું છે? તો ભાભીનું કહેવું એમ છે કે આપણે સોનાનો ચેન કાં તો વીંટી કે એવું કંઈક દઈએ, પણ મેં એને કંઈક બીજું દેવાનું કીધીની વાત કરી છે, તો હવે તમારે શું દેવું છે તમે કયો.
તો ભાભી એમાં કઈ આપણું ન હાલે, તારું કે મારું, એમાં ભાભી જે કહે કે ભાઈ ભાભી તમારી શું ઈચ્છા છે દેવાની?
જો આપણે તો જે રીત રિવાજ મુજબ ચાલતું હોય ને એ જ સૌથી પહેલા દેવાય.
હા,
એક તો જો ચેન છે કે એવું કંઈક દેતા હોય, વીંટી દેતા હોય, પછી કપડાની જોડી દેતા હોય, બસ આટલું તો મને ખબર છે. પછી હવે એથી વધારે આપણે શું દેવાનું હોય?
પણ એ જ હું કહું છું કે જો આ બધું તો હાયલું જ આવે છે, વર્ષોથી બધાય દે છે, તો એમાં આપણે કંઈ આપણી રીતના દેવું હોય ગમે દઈ શકીએ.
હા.
નવીન કંઈ તને મગજમાં આવતું હોય ને પ્રાચી, તો તું કે ભાભીને.
જો મને તો અહીંયાના અત્યારના મારા વિચાર પ્રમાણે એવું વિચારમાં આવે છે કે આ બધું કાંઈ ન દેવાય, એ લોકો બે જણા લગ્ન થાય ને ફરવા જવાની ટિકિટ દઈ દેવાય આપણે.
હા, ઈ કાંઈક નવું લાગે હો ભાભી.
હા,
આ ફરવા જવાની ટિકિટ આપણે આપીએ ને, જો વરાજાને આપણા કોઈ ઘરમાં પ્રસંગ હોય, દીકરીના લગ્ન હોય અને વરાજાને કાંઈ ગિફ્ટમાં દેવું હોય ને, જો તમે ફરવા જવાની ટિકિટ આપો ને તો એને ફરવાની મજા આવે ને ખુશ થઈ જાય હો ભાભી.
હા, એ તો વાત સાચી છે, પણ જો અમુક વસ્તુ છે ને રીત રિવાજ મુજબ કરવી જ પડે. પછી આપણે ખોટે ખોટું એ બધું દીધું હોય અને ગામમાં દેખાય નહીં ને કોક વળી પાછા આજ નહીં તો 5 દી પછી વાત કરે તો પછી આપણે શું કરવાનું?
એ વાત તો થાય, એમાં ઈ નવું લાગે એકદમ, આમ નવું લાગે એમ, હાવ ઓલું થાય પછી.
તો પછી હા, પણ નવાને શું કરવું ભાઈ? રીત રિવાજ પેલા જે ચાલતા હોય ને એ જ કરાય. પછી હા, વધારે પૈસો થઈ પડ્યો હોય અને આપણે દેવો હોય ને તો હજી દઈ શકાય. બાકી તો હું એવું વિચારું છું કે આટલું તો દેવું જ છે.
તો હું તમને શું કહું છું, તો કપડાની જોડ લઈ લેવાય, સોનાનો ચેઇન છે કે વીંટી છે કે એ બધું તમારે જે કરવું હોય એ કરાય.
હા.
એટલે લગ્નના પછી જે વરાજાને દેવાનું હોય ને હું વસ્તુ દેવી ને એમાંય ઘણાય પરિવાર તો મૂંઝાઈ જતા હોય. આપણે અટાણે અમારે મૂંઝવાયેલું જ બધી પરિસ્થિતિ હાલે કે ભાઈ હું દેવું હું
પણ મને તો એવું જ લાગે કે અત્યારના બેને મસ્ત ફરવા જવાની ટિકિટ આપી દે ને આપણે, એટલે મસ્ત વયા જાય ફરવા.
ઈ પણ તું પ્રાચી ફરવા જવાની ટિકિટનું હે ને, પણ તું તારી રીતના બોલસ એટલે તું તારા વિચારથી બોલતી હોય.
હા,
આપણે આખા આખે બધાયનું ગામડે જેમ હાલતું હોય એમ હાલવું પડે ને.
ઈ જ ને. પછી આમાં મારું તો હાલવાનું નથી તો તારું ક્યાંથી હાલશે ભાઈ આમાં? કેમ કે આપણે જો રીત રિવાજ આપણે ગઈઢા તો છે જ ઘરે, એટલે હવે ઈ બધા કહેશે એ રીતના તો આપણે કરવું જ પડશે.
હા, ઈ એટલે જ ને 100% 100%.
હા, ઈ તો છે.
એટલે ભલે નહીં તો જે મગજમાં આવતું હોય પછી સોનાનો લેવું હોય, સોનાની કાંઈ પણ વસ્તુ લેવી હોય તો સોનાની પેલા લઈ લેવાય, પછી કપડાની જોડ ને એ બધું.
તો પછી હા, તો પછી એમ નહીં, મને એવો વિચાર આવે છે કે આપણે ઓલી હાથમાં ખબર છે લકી પહેરે છે અત્યારે,
હા
હા,
આ તો જો જમાઈને એવું દઈને તો સારું લાગે કે પાંચ માણા દેખાય તો ખરી કે ભાઈ આ લોકોએ કંઈક દીધું.
હા,
પછી ઈ દેખાય તો ખરા, પણ લકી ને બધું પછી તો લકી કરાવવાની, ચેન કરાવવાની, વીંટી કરાવવાની, બધુંય કરાવવાનું.
તો ના ના, એ તો ભલે ને આપણે જે રીતના આપણે આવતું હશે ને વ્યવહારમાં એટલું જ કરાવશું. એક વસ્તુ આ કરાવશું, બીજી આ કરાવશું, એવું કંઈક કરાવશું. પણ ઓલું શું છે, ફરવા જવાનું દઈ દઈએ ને તો હવે એ એમ થાય કે લ્યો બસ કાંઈ નહીં આવું, હવે એ તો 5 દિન ભૂલી જાય. અને આ બધી વસ્તુઓ હશે તો એને જિંદગી ભર યાદ તો રહેશે.
ઈ તમારી વાત સાચી.
હા, ઈ તો છે, જેટલી વાર કાઢશે ને વીંટીને સોનાની ચેન જોશે ને એટલી વાર કહેશે કે ભાભી આપ્યું તું, ભાભી આપ્યું તું, આણે આપ્યું તું.
ભાભી એ નહીં, સાસુ એ આપ્યું તો.
સાસુ થાય પણ હા તારા માટે ભાભી છે, એના માટે તો સાસુ છે ને.
હા, સાસુ આપ્યું તું. એટલે
એટલે મિત્રો આ વરાજાની અંદર જે વસ્તુ આપણે દેવાની હોય ને એમાં સોનાની વસ્તુઓ મને લાગે એટલે જ દેતા હશે કે આખી જિંદગી યાદ રહીએ કે આ મારા સાસરેથી મને આપેલું છે. તમે બીજી કાંઈ પણ વસ્તુ આપો ને તો એને એ 2-5 દીમાં એ ભૂલી જવાના, 10 દીમાં ભૂલી જાય, 20 દીમાં ભૂલી જાય, પણ એને સોનું છે ને એ આખી જિંદગી યાદ રહે ને એટલે બધા આપતા હોય છે. એ વાત તો 100% આજે સાચી પડી છે. એટલે મિત્રો, આ બાબતમાં તમારું શું કહેવું ને એ તમે કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, આજે જમવાની અંદર દેશી રોટલા, શાક ને ખીરનો પ્રોગ્રામ છે. ભાભી, મારું ઓછું ભરજો ખીર, તમે વાટકો ભરી દ્યો માં આખો.
આટલું કાંઈ હોય, આ તપેલી એક તારા જેવા જણ હોય ને એ ખાય જ જાય હો.
પણ ખાઈ જાય, પણ હું પાછી બીજી વાર લઈ તમ તાર એની ઉપાધિ કરો માં, એમને એમ રાખી દ્યો તમ તાર ઓછો વાઈટ.
અને મને ઓલી પ્રાચી ઘીની ડબ્બી આપતો.
ઘીની ડબ્બી એટલે ઘીને શું કરવું તમારે?
શું ઘીને શું કરવું છે? આ ખીરમાં નાખીને.
અરે ઘી, ખીરમાં થોડું ઘી હોય ભાભી.
હવે ખાધી છે કોઈ દિવસ ખીર તે? અરે ઘી વાળી ખીર એક વખત ખાઈને તો જો, આ ગરમ ગરમ મસ્ત મજાની ખીર હોય, ઠંડી ખીર હોય, ગમે એવી હોય ને, અંદર તમે 2-3 ચમચી જ્યાં સુધી ઘી ન નાખો ને ત્યાં સુધી એની છે ને મજા ન આવે હો.
પણ તમે ભાભી ઊભા રહ્યો, આ ભાવે તો ખરા ને.
અરે બસ, પણ
અરે બહુ ભાવશે. અને ઘી ખાધે જ તમે જોવો અત્યારે કેવા થઈ જાવ છો તમે, ખબર છે?
પણ એમ નહીં, તમે આ કેટલું બે બે ચમચી ઘી નાખી દીધું તો આ પછી ભાવશે તો ખરા ને પાછું.
લે શું કામ ન ભાવે? અને ન ભાવે ને પરાણે ખાવું જ પડશે. અને જો હું તો એમ કહું છું, આ તપેલી ભરી છે ને આ બધી તારે ખૂટાડવાની છે.
પણ ભાભી કાંઈ એક આ તપેલી ખીર ને કોઈ માણક પ્રાચી, આ ભાભી કેમ આ તપેલીમાં ખીર ને ખીરમાં ઘી ને આ કઈ મને સિસ્ટમ સમજાતી નથી.
મને તો તમને તો હજી કદાચ ખબર હોવી જોઈએ, મને તો આમાં સાવ સિસ્ટમની ખબર નથી કે આ ઘી ખીરમાં ઘી નાખ્યું. એક તો ખીર મને ગળ્યું ઓછું ભાવે ને એમાં ઘી પાછું.
પણ આ ગામડાની સિસ્ટમ છે ભાભી, ખીરમાં ઘી.
હા તો ગામડામાં જાઓ તો ખબર પડે ને, લચપચતા રોટલા ઘીથી હોય, તમે ભાખરી ખાવ તોય ઘી, બધે ઘી જ હોય. કેમ કે સરસ મજાનું ઘી વાળું શરીર તમારું હોય, આમ આમ તમે જુઓ એટલે વાત જવા દ્યો.
ઈ તો તમારી વાત સાચી છે, પણ માપે નાખજો, તેમાં ક્યાંક પાછું નાખો માં.
હું પાછું નાખો માં, આ હરખું આમ આ તું જો પછી.
પણ ભાભી તમે એક ચમચી તો નાખી હતી, તમે બે ચમચી ને પાછું આ લથ પથ અત્યારે બસ લ્યો.
કેટલું ઘી અને અંદર જો તો ખરી આ વાટકામાં, બસ.
ઓહો, આ તમે આ ઉપર તો ખાલી આ ઘી જ દેખાય છે આમાં.
હા તો આને જ ઘી છે ને ખીર ખાધેલી કહેવાય. પેલા એક વખત ગામડાના માણા હોય ને એને તું, હું તને દર વખતે કહું ને એને બધું પૂછી જવાનું કે હું સાચું કહું છું ખોટું કહું.
પણ ગામડે કાંઈ એટલું ઘી ન ખાતા હોય, એટલું પત્તા કેટલા કેટલા દી થાય હવે.
હું પત્તા આ અડધો દી 2 કલાક નો થાય, કેમ કે અમારે મહેનત કેવડી હોય, જો તો ખરી પૂછો તો ખરી.
પણ તમારે મહેનત હોય, અમારે મહેનત ન હોય. તમે મને ખવડાવશો તો આ પડી જાય આડો પછી.
આ જો હું તને હે ને આ પગથિયા 10 વખત ચડાવીશ ને ઉતરાવીશ, પછી જો તું મને બીજો તારે વાટકો જોઈશે કે નહીં?
અરે
અરે બાપા, એવું હોય કે ભાભી તમે ખાજો, અમારે નથી ખાવું ઘી. તમારે ખાવું છે ઘી વાળી ખીર?
ના રે ના.
હા, પણ મારે ચાખવી છે આજે.
હા તો
આ જો મિત્રો, આજે ભાભી મને નવીન રીતના ખીર ખવડાવે છે. આ ખીરની અંદર ઘી નાખ્યું છે અને ઘી એકદમ લથ પથ નાખ્યું છે. ઓ હજી ભાભી આમાં કઈ નાખવાનું બાકી છે હવે?
ના ના હજી કઈ બાકી નથી. અને પ્રાચી તને આપું છું, પણ તને બોલો ઓછું.
ના, મારે નહીં, નહીં નહીં, મારે ખાવું જ નથી.
ના ના એ
બે એક ચમચી તો નાખવી જ પડે પ્રાચી.
તમે હેને, અરે ના ના, ના.
એક તું કંઈક ટ્રાય તો કર ભાભી, કંઈક નવું કહે છે કે ભાઈ ખીરની અંદર ઘી, તો પછી નાખીને જોવાનું હોય આમાં.
હા, તો એક કામ કર, તું છે ને પેલા મોઢું તારું જોઈને મને એવું લાગે છે કે તને કઈ થઈ ન
હા,
લે તો પેલા તું આમાંથી ખાજીને,
જાય. તું પેલા હા ખા, પછી જો તું મને કે.
તને ભાવશે એ 100%ની ગેરંટી, કારણ કે ખીર
હા,
પણ આ ચમચીમાં નકરું ઘી ચોટી ગયું છે, આ કેમ
ને ઘી ને પણ
અરે ઘી.
ખાવું?
ઘી ખાધે છે ને શરીર હાલશે, બાકી છે ને ગઈઢા થાહું ને ત્યાં આપણા શરીર નબળા થઈ ગયા છે ભાભી.
હા, અને અત્યારની બાયુને એમ કયો ને કે હજી તો એક છોકરું આવ્યું ન હોય ને ત્યાં તો દવા જાતના કે ને કે રોગ આવી ગયા હોય, કે આ કમરના દુખાવા થાય ને હાંધાના દુખાવા થાય. ગામડાની બાયુને પૂછજો તો ખરી, ઓહો વરસ સુધી કોઈ દી કઈ થતું નથી.
પણ એ હાચા ઘી ખાધા હોય એટલે. પ્રાચી, કેમ લાગ્યું?
પણ આ ઘીનો સ્વાદ જે આવે છે અમારું ઘરનું,
મજા આવે છે ને?
સારું લાગે જ ને?
ઓહો, એમાં દૂધ ને ઘી ને બધું જે ભેગું થયું ને, કેસર પાછું નાખ્યું છે એટલે.
તો ખાવા એટલે બે વાટકા ભરીને ખાઈ લે કા ભાભી?
હા હો, પાકું પાકું. અને હજી આ તમારા ઘરનું છે, પેલા ગામડાનું ઘી ખાવ ને તો આમ આહા હા હા, શું એની મોજ હોય. અને ગામડાની મોજ તો.
ભાભી હવે તમે વધારે બોલોમાં પછી આમાં બધાને મોઢામાં પાણી આવી જાય. મિત્રો, તમે હું ખીરની અંદર ઘી નાખો છો કે નહીં, તમે કોમેન્ટ કરીને કહેજો.